સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપ તરફથી વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. નિલેશ કુંભાણીના ટેકેદારો પૈકી ત્રણ ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું કે અમારી સિગ્નેચર નથી. આમાં ભાજપ ઉમેદવારના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો ઉઠાવ્યો. આથી નિલેશ કુંભાણીના ફોર્મ સાથે પ્રશ્નાર્થ ઉઠ્યો હતો કે શું આ ફોર્મ રદ થશે? તેમજ કુંભાણીએ ટેકેદારોનું અપહરણ થયું છે એ પણ જણાવ્યું હતું. ત્યારે આ મામલે ગઈકાલે નિલેશ કુંભાણીના ત્રણ ગાયબ ટેકેદારો માટે એચસીમી હેબિયસ કોર્પસ અને કલેક્ટરમાં ઉમેદવારી પત્રના રદના વિરોધમાં ત્રણ અરજી આપી હતી. ઉમેદવારી પત્ર રદના વિરોધમાં આજે કલેક્ટર સમક્ષ સુનાવણી આપી હતી, જે શરૂ થઈ ચૂકી છે. આ સુનાવણીને લઈને કલેક્ટર કચેરીએ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. સુરત કલેક્ટર કચેરીએ હાઈવોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે. કુંભાણીના ફોર્મ રદ મામલે બંને પક્ષે દલીલો પૂર્ણ કરી ચૂકી છે. ભાજપ અને કોંગ્રેસે પોતાની દલીલો કરી છે. નિલેશ કુંભાણીના ઉમેદવારી પત્રને લઈને હવે નિર્ણય થશે. કોંગ્રેસની અરજી હતી કે ઉલટ તપાસ કરો, પણ ટેકેદારો જ ન આવ્યા હોવાથી તપાસ થઈ શકી ન હતી. હજી સુધી કોઈ ટેકેદાર હાજર થયા નથી. હવે અગિયાર વાગ્યાથી રાહ જોવાશે. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી એડવોકેટની ટીમ સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. તેમનું કહેવું હતું કે ટેકેદાર આવી જશે. કલેક્ટર કચેરીમાં ધક્કામુક્કીના દ્રશ્યો સર્જાયા હતા. જો કે એક ટેકેદારે રમેશ પોલરા હાજર થઈ ગયો હોવાની માહિતી મળી હતી. બંને પક્ષના વકીલો પણ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
એક સેકન્ડ, એક સેકન્ડ, એક્ઝેક્ટ થયું શું?
તમારે.
ઠેકેદાર આવી ગયા છે? ક્યાં છે તમારા ઠેકેદાર?
હા, ટેકેદાર આવી ગયા છે.
ક્યાં છે?
રમ રમેશભાઈ સારોડિયા એની રીતે પહોંચી ગયા છે ઉપર.
કોણ કોણ કોણ
રમેશભાઈ સારોડિયા પહોંચી ગયા છે ટેકેદાર તરીકે.
પહોંચી ગયા અંદર?
હા હા, અંદર આવી ગયા છે, અંદર આવી ગયા છે.
એટલે અહીંયા પહોંચી ગયા કે તમે રમેશભાઈ અને ક્યાં હતા?
એનો ફોન આવી ગયો. રમેશભાઈ પોલરા. હવે એનો સંપર્ક એના ભાઈ દ્વારા આવી ગયો કે ભાઈ કલેક્ટર ઓફિસે પહોંચી ગયા, તમે પહોંચી જાઓ.
અચ્છા, એમને કહ્યું શું? તમને ખબર છે શું કહ્યું હશે?
હા,
તમને શું કહ્યું છે?
હવે આ સંપર્ક વિહોણા હતા. એના ભાઈ દ્વારા કહેવામાં આવ્યું ભાઈ કલેક્ટર ઓફિસે પહોંચી જશે, તમે ત્યાં પહોંચી જાઓ. હા હા ભાઈ.
પર આવ્યું કઈ નહીં, ખોટી છે એટલે અમે રદ એ લોકો જાતે કલેક્ટર પાસે આવ્યા હતા ચારે ચાર જણા.
નહીં, એમને રજૂઆત કરી તો કલેક્ટર જાતે કોલ લે ને? હું એ જ કહું, કલેક્ટર જાતે કોલ લીધો કે તમે અરજી કરી?
ના, એ લોકો જાતે ડાયરેક્ટ જાતે આવ્યા છે ને જાતે રજૂઆત કરી છે એ લોકો.
તો તમારે કેમ અરજી કરી?
એ એ લોકોએ રજૂઆત કરી છે, એને ધ્યાનમાં રાખીને અમે વાંધા લીધી છે. આજે હિયરિંગ થશે તો આપને કહીશ, પ્લીઝ.
તો આ
નહીં, મને એ બાબત એ બાબતના ખ્યાલ, સોરી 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 sorry ભાઈ લાવ જી.
ઠેકેદારનો સંપર્ક થઈ ચૂક્યો છે, શું કહેશો?
ઠેકેદાર આવે એવું છે?
દિનેશભાઈ,
આ ટિકિટ મારી પાસે છે. એ બાબતે મને કઈ ખ્યાલ નથી. એ બાબતમાં એ લોકો તમે સામેના વ્યક્તિને પૂછો.
જી જમીરભાઈ, કઈ રીતે હવે કરી
જમીરભાઈ, કઈ રીતે શું થશે આજની કાર્યવાહીમાં?
હમ
આજની પ્રોસેસ શું થશે?
આજનો સમય આવ્યો છે નવ વાગ્યાનો. I have to argue, I argue.
કયા કયા મુદ્દે રજૂઆત કરવામાં આવશે?
લો પોઈન્ટ્સ ઉપર જ થશે મારી રજૂઆત કે જો બેઝિક વાત એવી છે કે કોઈ બી ક્રાઇમ થયું હોય ને તો એની પાછળ ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમમાં મહત્ત્વની વાત છે કે એનો મોટિવ હોવો જોઈએ. મોટિવ કોઈ છે જ નહીં અહીંયા. શાના માટે કોઈ કોઈની ખોટી સહીઓ કરે?
બરાબર છે. અને કોઈ ઠેકેદાર સાથે સંપર્ક થયો છે ખરો?
એ નિલેશભાઈને તમારે પૂછવું પડશે. મારું તો કામ આર્ગ્યુમેન્ટ કરવાનું છે.
અને જો કોઈ ઠેકેદાર આજે હાજર ન થાય એમ?
તોય ફોર્મ મંજૂર થશે, તોય મંજૂર થશે ફોર્મ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.